ભક્તો, વાત છે હરણની, હરણીઓની, જે સત્યના પંથે ચાલે છે, જે બોલેલું પાળે છે. શિવભક્તો, તેના વિશે વાત કરવી છે. શિવભક્તો, જ્યારે એમ કહેવાય કે શિકારી તીર તાકીને ઊભો હોય છે, બિલ્વ વૃક્ષની ઉપર તીર તાકીને ઊભો હોય છે, ત્યારે હરણીઓ અને હરણ ત્રણેય, બંને હરણીઓ અને હરણ શિકારીને કહે છે કે તું અમને મારમાં, અમે અમારા બાળકોને સ્વામીને સોંપીને આવશું. હરણીઓ એમ કહે છે કે અમે અમારા સ્વામીને સોંપીને આવશું. બીજી હરણી એમ કહે છે કે હું મારી નાની બહેનને સોંપીને આવું. હરણ એમ કહે છે કે હું મારી પત્નીઓને, પાડોશીને સોંપીને આવીએ, પછી તું અમારો વધ કરજે. આવું કઈ વચન દઈ અને ઘરે જાય છે અને ફરી વચનને પાળવા માટે તે શિકારી પાસે આવે છે. પોતાના પ્રાણની પરવા કર્યા વિના શિકારી પાસે આવે છે અને શિકારીને કહે પણ છે. હરણ હરણીઓ અને તેનો જે સ્વામી હરણ હોય છે તે શિકારીને કહે છે કે અમને સાર્થક કરો, અમને મારો, કારણ કે અમે તને વચન દીધું છે, અમે પાછા પરત ફરશું તેવું વચન દીધું છે.